નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર હું તમારા માટે ઘણી બધી એવી ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બધી જ ગાયો સારામાં સારી ક્વોલિટી વાઇઝ છે ને એકદમ શાંત સ્વભાવની અને હાઇટ લંબાઈની પૂરી ગાયો છે. તો આજનો વીડિયો લાસ્ટ સુધી જોજો. વિડીયોની અંદર કિંમતથી લઈને ટોટલ ડિટેલ મળી રહેશે, માલિકનો નંબર પણ મળી રહેશે, ક્યાં જોવા મળે, લોકેશન, એડ્રેસ બધું તમને આ વિડીયોની અંદર મળી રહેશે. તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને જે કોઈ પશુપાલક મિત્ર અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય, નવા કોઈ પણ ગાય ભેંસ લે વેચના નવા નવા વીડિયો દરરોજ જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને તમારા કોઈ મિત્રને એવી ગીર ગાય ખરીદવાની ઈચ્છા હોય તો એને આ વીડિયો જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો તમે સ્ક્રીન ઉપર આ પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, એકદમ શાંત સ્વભાવની. અને આ ગાયની વાત કરીએ તો હાલમાં પહેલું વેતર વિયાણેલ છે, આજે સવારે વિયાણેલ છે. તમે સ્ક્રીન ઉપર નાની વાછડી પણ જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવી વાછડી છે. ત્યારબાદ ઓરિજિનલ ગીર વડકી છે, પ્યોર મોહન બુલની અને એકદમ શાંત સ્વભાવની ઓરિજિનલ ગીર તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારીવાળી છે. જો આ વડકીની જો દૂધની કેપેસિટીની વાત કરીએ તો પહેલા વેતરની અંદર આ વડકીની દૂધ કેપેસિટી આખા દિવસની 14 લીટર પ્લસની છે. તો જે કોઈ પશુપાલક મિત્ર આ ઓરિજિનલ ગીર ગાય ખરીદવા ઈચ્છુક હોય તો તમે સ્ક્રીનશોટ ફોટો પાડી અમારા નંબર ઉપર મોકલી આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ વાત કરીએ આ બીજા નંબરની ગાયની, તો આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 6 થી 7 દિવસની વાર છે, એકદમ શાંત સ્વભાવની અને આ વાંચણની એકદમ ચોખ્ખી, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ગાય ગમતી હોય તો આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 16થી 17 લીટર દૂધ હતું. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે મળી રહેશે. ત્યારબાદ વાત કરીએ ત્રીજા નંબરની કાબરી ગાયની, તો જે કોઈ પશુપાલક મિત્રને ઓરિજિનલ કાબરી ગાય ખરીદવાનો શોખ હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ બીજું વેતર ગાભણ છે, વિયાવાની 10થી 12 દિવસની વાર છે. ત્યારબાદ આની દૂધ કેપેસિટી આખા દિવસની 14 લીટર પ્લસની છે.
ત્યારબાદ એકદમ શાંત સ્વભાવની ગાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર ચોથા નંબરની વડકી જોઈ રહ્યા છો, આ વાછડી પણ વેચવાની છે, 19 મહિનાની થઈ છે. ત્યારબાદ કાનની અંદર ટેગ પણ લગાવેલ છે. આ વડકી 10,106ની છે.
ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી અને ઓરિજિનલ ગીર છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવી હોય તો આ વડકીનો પણ સંપર્ક કરી શકો છો.
ત્યારબાદ મિત્રો, ભાવનગર લાઈનની ગાય ખરીદવી હોય ઓરિજિનલ કાબરા કલરની અંદર, તમે જોઈ શકો છો, ફૂલ હાઇટ બોડી વાળી અને એકદમ શાંત સ્વભાવની. ત્યારબાદ મિત્રો, આ ગાય છે ને મંદિર સિવાય આપવાની નથી. તો જે કોઈ પશુપાલક મિત્રને ઓરિજિનલ ગીર ગાય શોખ માટે મંદિર માટે લેવી હોય તો આ ગાય એના માટે સારામાં સારી છે, ફૂલ હેવી અને એકદમ શાંત સ્વભાવની. ત્યારબાદ આ ગાયની જો દૂધની કેપેસિટીની વાત કરીએ તો આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 18થી 20 લીટર દૂધ હતું. ફૂલ જવાબદારી સાથે મળી રહેશે અને તમે સ્ક્રીન ઉપર શાંત સ્વભાવ
શકો છો, એકદમ ગાય છે. ત્યારબાદ આ વડકીની વાત કરીએ તો આ વડકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 5 દિવસની વાર છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ઘરે શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વાંચવણી એકદમ ચોખ્ખી છે અને ફૂલ જવાબદારીવાળી ગાય છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ વડકી ખરીદવી હોય, આ વડકીનો નંબર તમે સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, એના પર સ્ક્રીનશોટ ફોટો મોકલી આ વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આ ગાયની, તો આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 8થી 10 દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ લંબાઈ જોઈ શકો છો, ફૂલ જવાબદારીવાળી અને આ ગાયની દૂધ કેપેસિટી આખા દિવસની 22 લીટર પ્લસની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ગાય ખરીદવી હોય તો આ ગાય પણ તમે ખરીદી શકો છો. શોખ માટે અથવા તો વધારે દૂધ માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. ત્યારબાદ આ વડકીની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 6થી 7 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે મળી રહેશે. જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાયની દૂધ કેપેસિટી આખા દિવસની 12થી 13 લીટરની છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે ટોટલ પશુ તમને મળી રહેશે. તો જે કોઈ પશુપાલકને ખરીદવા હોય તો આ બધા જ પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ બધા જ પશુ જોવા મળશે. ત્યારબાદ કિંમતની વાત કરીએ તો આ વડકીની અંદાજિત કિંમત 65,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાયની વાત કરીએ તો આ ગાયની અંદાજિત કિંમત 1,30,000 રૂપિયા રાખી છે. ત્યારબાદ આ વડકીની અંદાજિત કિંમત 65,000 રૂપિયા રાખી છે. અને આ કાબરી ગાયની વાત કરીએ તો આ ગાય ફક્ત મંદિર માટે જ આપવાની છે અને આ ગાયની અંદાજિત કિંમત 3,11,000 રૂપિયા રાખવામાં આવી છે. અને જે કોઈ પશુપાલક મિત્રને વાછડી ખરીદવી હોય તો આ વાછડીની કિંમત 51,000 રૂપિયા
રાખવામાં આવી છે, જે કે ફિક્સ કિંમત છે. ત્યારબાદ આ ગાયની વાત કરીએ તો આ ગાયની અંદાજિત કિંમત 75,000 રૂપિયા રાખવામાં આવી છે. ત્યારબાદ આ લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાયની અંદાજિત કિંમત 70,000 રૂપિયા રાખવામાં આવી છે.
અને આ પહેલા વેતનની ઓરીજનલ ગીર ઓળકી તમારે ખરીદવી હોય તો આ ઓળકીની અંદાજિત કિંમત 1,20,000 રૂપિયા રાખવામાં આવી છે. તો જે કોઈ પશુ તમને ગમતા હોય એનો સ્ક્રીનશોટ ફોટો મોકલી અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ બધા જ પશુ ફૂલ જવાબદારીવાળા ને ભાવનગર જિલ્લાના બ્લડ લાઈનવાળા પશુ છે. તો ખરીદવા માટે સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે, તેના પર સંપર્ક કરી શકો છો. ત્યારબાદ આવા નવા નવા પશુ વેચવાના વિડીયો દરરોજ જોવા માટે અમારી PASHUPALAN HELPER YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.